હા, બર્થડે પર ખેતર જવું હોય, પાવડો હાલો ને.
ભાવ તો યાર તમારો જે ભાઈ મંદિર તો લઈ ગયો,
શું યાર, ગમે ત્યારે ગમે તે વસ્તુ લેવા આવે તો હાલતા જ નહીં તમે તો.
પણ તમારે આવો પણ હોય તો આપું ને યાર.
યાર, મારા ખેતરમાં પાણી ભરાઈ ગયું ને એટલે મારે જવું હોય ખેતર પાવડો લઈ. મારો પાવડો હતો ને એ તો ખોઈ ગયો મારો છે.
બે લાખ બે લાખ હોશી લેવા હતા તો નથી આલી, અને આમાં કે આ પાવર લેવા આવ્યા
ચાણી યાર લેવા આવ્યા હતા,
આયા હતા તો
મને તો ખબર જ નહીં.
તમને તો ખબર હોય
ઓછી મને યાદ નહીં યાર, હું ના લો એવું બને નહીં. સારું તાર યાર, ના લો તો શું કરું તાર?
પાવડો ના રાખતા હોય તો ખેતી શું કા કરો છો?
અરે યાર, એવું નહીં, પાવડો હતો પણ ખોઈ ગયો ને હું આ તાત્કાલિક ચો લેવા જવું કહો? આવું આ બે દાડામાં જવું.
ચોકડ હતો તો ખોઈ ગયો,
હા તો જ ને.
ચેદા રાખ્યો, જ્યાં જો તો માર્ક પતાવો હોય
હા તો યાર તમને તો ખબર, <laughs> તમે તો આ ઇજ્જત કાઢો યાર.
શું ઇજ્જત કરે ક્યાં હતી હોય ઇજ્જત?
હતી યાર, હું તમે મને
જ્યાં હોય ત્યાં માગતા ફરતો હોય કે હતો હતો.
હતો જ ને પાવડો તો યાર. દુકાન કોઈ નહીં ના તો એ તો તમારે પછી કોઈક વસ્તુની જરૂર પડશે હો.
હા,
તમારે કોક દાડ વસ્તુની કોઈક જરૂર પડશે.
એ દાર થઈ પડશે.
હું થઈ પડશે યાર
એ તો આ જે ના હાલતો હોય ને એ તો એવું મેઠું મેઠું બોલે ને એટલે હાલે.
એવું હો?
હા,
તો મારે આવું કોકના પાસે એવું કરીને લેવા જવું પડશે પાવડો હો ભાઈ.
એટલે જવું હોય ને તો પેલું પૂછી જોવું કે કાલ તમે શું કામ કરો છો?
હમ હા હા
એટલે પછી તમારે કે તમારું શું કામ છે? એટલે તમે હોય તેમ કહો કે તારે અમારે તો ફલાણું કે કામ છે, કે આ ફલાણી વસ્તુ પડી મને હાલો ને,
હા, એવી રીતના માગવાની.
એ રીતે માગવાની
હા તાર ઓહો યાર, આ બે દાડા વરસાદ ના આવ્યો એમાં મારે તો બધું પોણી બોણી ભરાઈ રહ્યું હોય, તે બધું હરખું કરી આવું ને.
છે. હા, એમ કરજો ને, નેચા ફાડ દે એટલે પડજો તો રે.
હા હા હા, મારે તમારે ડોશીને કહેવું પડશે, તમે તો પાવડો નહીં આલો.
હા.
ઓ ડોશી,
અલ્યા ભાઈ, પાવડો તો હતો પણ એક જણો લઈ ગયો એટલે ડોહો તમને નહીં હાલતા. તમે સમજતા નહીં.
ડોશી, હું બળદેવ જેવો હતો એ તો નહીં હાલતા, પણ તમે તો હાલો આવું. હા હાલો હો ને, સારું સારું હો. ડોહો તો મારો ઓછો નહીં હાલતા.
લાલ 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 તારી આખડી લાલ ગોરી લાગે છે તું તો કમાલ. ચાલ રે.
હે ત્યાં બધે હું જઉં તાણ.
એટલે તો પાવડો લેવા આવ્યો તો નતો ના હાલ્યો બરાબર, પણ બેસ બે ચા પી જા.
હા. ના ના, ચા તો કોઈ પીવી નહીં.
એટલે બે ની આવે કોઈ દાડો આવે ને
ના ના યાર, હું ચા તો હું પીવે, તમે પાવડો ના હાલે એટલે મૂડ મળી ગયો.
પાવડો તો લ્યા તમારા જેવા કાંઈ લેવા આવે, લઈ જાય હાલવા આવતા નહીં.
એવું હ?
અને પછી અમારે કોક આવે ના પાડી પડે.
હા, ખાઈને બેઠા?
હા,
શું ખાધું?
એટલે આ ખાવામાં તો શું હવે, આ રોટલી શાક બીજું શું કહીએ.
ચમ પેલો એ નતો ખાધો?
શું
પેલો શું આવું વડાપાવ?
વડાપાવ?
હમ.
એ વડાપાવ જેવો હોય વળી.
વડાપાવ તો જબરો આવું.
હા, તો મેં તો આ કદી ભાવે નહીં વડાપાવ.
અમે તો આજ પેલું ખાધું ગુલાબ જાંબુ, લફ લઈને ખાફ ઉતરી જાય.
એવું?
ઓહો,
એ ગુલાબ ખાયલામાં ઉતરી જાય?
ઉતરી જ જાય ને તાણ.
તો અમે તો મારા દીકરું ના ઉતરો, તમે મેં તો ના ખાધું.
ઓહો, હા. હું આબામાં હું આવું હારું, આ બે દાડા વડાપ કાઢી હતી.
કોઈ ભાઈ નહીં
ના, હજુ સુધી વાયુ નહીં.
ટાઈમ કરો ને ઈરંડી ભાઈ દો.
હા, એંડી વાવી દઉં?
હા,
પણ એંડી વાવી દઉં મારું શું, આજ વરસાદ આવે એવું આવી જાય હતો.
ના ના નહીં આવો હવે, ના નહીં આવો.
બે દાડા નહીં આવે ને તો પછી એંડી જ વાવી દઉં. નહીં, એંડી હારી આપણે
એ લેવાય દો. આ પહાડ હારી છે.
હારી થવા ને બસ તાણ તો પછી તાણ એંડી વાવી દઉં, બરોબર?
હા. હમ.
હવે જુઓ, હું તમારા ભાઈ પાવડો માગવા આવ્યો અને તમે મને પાવડો ના આલ્યો. હવે જે દાડ મારા ભાઈ વસ્તુ લેવા આવ્યા ને એ દાડ તમારો બંબુ ફીટ. હા, મારું કડી. હા, અમારો આ વિડીયો ફક્ત ને ફક્ત મનોરંજન માટે હતો. અમારો આ વિડીયો કોઈ ઘટના કે પાત્રને અનુલક્ષીને નથી. અમે દરેક કલાકારનું દિલથી સન્માન કરીએ છીએ અને કોઈ કલાકારના દિલને ઠેસ પહોંચાડવા માંગતા નથી. તો અમારો આ જો વિડીયો ગમે તો એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો.